Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું ખાટું મીઠું સૂરણનું શાક બનાવીશું. તો સૂરણ ખાવામાં ખૂબ જ ફાયદામંદ છે અને ડાયાબિટીસ અને કેન્સરવાળા માટે તો ખૂબ જ જરૂરી છે. તો સૂરણનું શાક બનાવવા માટે આપણે જોઈએ, ચાલો તેના માટે તો અહીંયા મેં ગોળ આંબલીનું પાણી પહેલેથી બનાવીને તૈયાર રાખ્યું છે અને તેની અંદર થોડું મીઠું પણ નાખી દીધું હતું ટેસ્ટ પ્રમાણે. અહીંયા સુરણને મેં પહેલેથી બાફીને તૈયાર રાખ્યું છે. આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર છે અને લીલા ધાણા પણ ધોઈને તૈયાર છે. અને ગોળ આંબલીના પાણીમાં એક ચોથાઈ જેટલી મેં હળદર નાખી છે, અડધી ચમચી લાલ મરચું નાખવાનું છે, એક ચમચી ધાણા પાવડર અને ચપટી હિંગ નાખી દેવાની છે. બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લેવાનું છે. ગોળ આંબલીનું પાણી મસાલાવાળું તૈયાર કરી દેવાનું છે. તો તમે આ રીતે ગોળ આંબલીવાળા સુરણ શાક નહીં બનાવ્યું હોય. અહીંયા થોડું મીઠું ઓછું લાગી રહ્યું છે તો મીઠું નાખી દેવાનું. તો અહીંયા એક કઢાઈમાં આપણે એક ચમચો અને ઉપર થોડુંક બીજું તેલ નાખીશું અને તેને ગરમ થવા દઈશું. આ બાજુ સુરણને થોડું હાથેથી ભાગી લઈશું જેથી તેનો રસો એકદમ સરસ મજાનો થાય. તો સુરણ આપણા શરીર માટે ખૂબ જ સારું છે અને તે ખાવું જ જોઈએ. તેમાંથી આપણને vitamin C, vitamin B six મળે છે, વિટામિન બી વન મળે છે, ફોલિક એસિડ મળે છે, ફાઇબર મળે છે, આયરન, કેલ્શિયમ બધી જ વસ્તુ તેમાંથી મળી રહે છે. પછી તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ નાખી દેવું અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દેવી. તેને સરસ મજાની સાતડી લેવાનું છે. પછી તેની અંદર લીલા ધાણા નાખી દેવાના છે, તેને પણ સરસ મજાના સાતડી લેવાના છે. ધાણા સતળાઈ જાય એટલે તેમાં આપણે ચપટી હળદરને ચપટી લાલ મરચું નાખી દેવાનું, જેથી તેનો કલર ખૂબ જ સરસ આવશે. તો આપણા રોગ પ્રતિકારક શક્તિ પણ સુરણના શાકથી સરસ વધે છે. અને પછી આપણે ગોળ આંબલીનું જે પાણી બનાવેલું હતું તે નાખી દેવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે તેની અંદર બાફેલું સુરણ નાખી દેવાનું છે. સુરણ નાખ્યા પછી તેને આ રીતે ચમચાની મદદથી થોડું થોડું સુરણ થોડું ભાગી લેવાનું અને આપણે થોડું પાણી બીજું નાખીશું તે જ વાસણમાંથી હલાવીને. તો આપણે રસાવાળું સરસ મજાનું ખાટું મીઠું સુરણનું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. ધાણા નાખીને તેને ગાર્નિશિંગ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું આપણું ખાટું મીઠું રસાવાળું સુરણ શાક તૈયાર થઈ ગયું છે. તો સુરણનું શાક ડાયાબિટીસવાળા અને કેન્સરવાળા માટે ખૂબ જ જરૂરી છે. તો તમે જરૂરથી આ બનાવજો સુરણનું શાક.